હેલો ફ્રેન્ડ, આજે આપણે તોતાપુરી કેરીમાંથી ચટણી બનાવવાના છે. તો ચાલો આપણે જોઈ લઈએ. આપણે પહેલાં સૌપ્રથમ એને છોટલાથી છોલી લઈએ. આવી રીતે બધા છોટલા એના કાઢી લેવાના છે. આ રીતે બંને કેરીને આપણે છોલી લીધેલી છે. હવે આપણે એને છીણી લઈએ. આ છીણીને છીણો રેડી થઈ ગયો છે. હવે આપણે એને મસળી મસળીને એમાંથી પાણી કાઢશું. એનું બધું પાણી કાઢી નાખવાનું, એટલે ખટાશ એનું નીકળી જાય, એટલે ખાટી ઓછી લાગે. તમે જોઈ શકો છો, આ બધું ખાટું પાણી નીકળીને રેડી થઈ ગયું છે. હવે આપણો આ છીણો રેડી થઈ ગયો છે. હવે આપણે આમાં 1 ચમચી મીઠું લેશું, 1 ચમચી વાટેલું જીરું ને 1 ચમચી લાલ મરચું. મરચું તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો. અને આપણે ગોળ લીધેલો છે. ખાંડથી પણ થાય, પણ ગોળ હેલ્ધી ઓપ્શન છે, એટલે આપણે ગોળ લીધેલો છે. હવે આ બધું બરાબર મિક્સ કરી લેશું. આ મસળતા જવાનું અને ગોળને છીણો એક કરતા જવાનું. તો રેડી છે આપણી ચટણી.